સૌચન્યુઝ એક નવી سوچ કે સાત બાદમાં સાણન જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા મેક્સીસ રબર પ્રાઇવેટ લિમિટેડ કંપની ખાતે જનજાગૃતિ સેમિનારનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું તારીખ 1 જુલાઈ થી અમલમાં આવતા નવા કાયદાને અનુલક્ષીને જીઆઈડીસી પોલીસ દ્વારા નવા ત્રણ કાયદાની જાણકારી તેમજ માર્ગદર્શન અંતર્ગત જનજાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો હતો ભારત સરકાર દ્વારા દેશના આઈપીસી ક્રિમિનલ કાયદો જેવા અંગ્રેજોના સમયના અમલમાં રહેલા જૂના કાયદાઓ નાબૂદ કરીને તેના સ્થાને નવા કાયદાઓ અમલમાં મૂકવામાં આવનાર છે જેમાં ભારતીય ન્યાય સંહિતા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા વગેરે જેવા કાયદાઓ તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસથી થી અમલમાં મૂકવામાં આવ્યા છે

સાણંદ જીઆઈડીસી પોલીસ ઇન્સ્પેક્ટર જે આર ઝાલા પીએસઆઈ એસ એસ શેખ પીએસઆઈ જે એલ રાયકા તેમજ પોલીસ સ્ટાફ મેક્સિસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના ઓનર વુ જુનિલિન સ્કૂલ અને વિદ્યાર્થીઓ આસપાસના વિસ્તારના ગામના સરપંચો આગેવાનો સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો બીરો રિપોર્ટ ફઝલ ખાન સાથે રબ્બાની મલિક સોસ ન્યૂઝ સાણંદ